Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? મજામાં ને? આપણા લોક જોતા હોય ને એ બધા મજામાં જ હોય. મસ્ત સવાર પડી ગઈ છે અને હવે બધા લોકો પોતપોતાની ઓફિસે જાય છે, તો આપણે પણ હવે આપણી ઓફિસે જઈએ. અને આજે તો મમ્મી ને પપ્પા ને બધા માસીભાઈના ચાંદલામાં જવાના છે. આપણે ક્યાંક ક્યાં જવાનું થતું નથી આજે, આપણે લગ્નમાં જવાનું છે. તો આપણે અત્યારે જઈએ હવે ઓફિસ બાજુ. તો ચાલો હવે જઈએ ઓફિસે. ફાઇનલી હવે આપણે તો હાલો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો. હવે આપણે ચા પી આવી અને થોડી વસ્તુ લેવાની છે, વસ્તુ લઈ લો ને પછી મજા કરીએ આજે. ચાલો, ચાનો ટાઈમ થઈ ગયો, ચા પી લઈ પહેલાં આપણે. આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો ને ચા પીવા આવી ગયા નીચે કેન્ટીને. તો ચા પીને હવે ડાયમંડ લેવાના છે, ડાયમંડ લઈ આવો ને પછી જાઓ પાછો ઓફિસે. તો ચાલો હવે ચા પી લઈએ. અમારે આ છે ક્રિષ્ના ટી સ્ટોલ, ચા બનાવે મસ્ત. ચા ભરી દે ભાઈ, 15ની ચા આપી દે પાર્સલ. આપણું ચા પાર્સલ થઈ જાય પછી જઈએ ઓફિસે, ઉપર બધા પી ચા ઠંડીના માહોલમાં ગરમા ગરમ ભરતભાઈની ચા. તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, હવે આપણે ટિફિન લેવા જવાનું છે. આજે ફરી પાછા એકવાર વરણી રાજમાં જઈએ ટિફિન લેવા. એક નંબર ગુજરાતી બનાવે જમવાનું, અહીંયા છે કઈ ઘટે નહીં એવું જમવાનું બનાવે છે. આપણે જઈએ પાછા વરણી રાજમાં ગુજરાતી જમવા લેવા. કેમ બાકી રોડ અને વરણી રાજમાં ટિફિન લેવા આવીને એટલે એક આ મોટો કંટાળો. આમ જોવો તમે કેટલા છે, જોવો તમે ખાલી એકવાર એનું કાઉન્ટિંગ જોવો તમે કેટલા, હજી 100 સેકન્ડ છે. કેટલી? 100 સેકન્ડ છે, હજી 100 સેકન્ડ અહીં ઊભું રહેવાનું છે. એટલે ટ્રાફિક તો ભાઈ સુરતની અંદર રહેવાનું છે ને કોઈ બાકી જ નથી એટલું, કેમ કે મેટ્રોનું અને બ્રિજનું ને એટલું કામ ચાલુ છે, એટલે થોડા બહુ ટ્રાફિક તો રહે એટલું. પણ સિગ્નલ આવી ગયા કે થોડું સારું છે, વાંધો નથી આવતો. એક્સિડન્ટના બનાવ બહુ ઓછા બને છે હવે, કેમ કે ચોકડી પડતી હોય ને ત્યાં લોકો બધા પહેલાં એમનું જ વયા જતા. હવે શું છે, સિગ્નલે ઊભું રહેવું પડે, નકર પછી મેમો તો આવે. એટલે બધા લોકો સિગ્નલ ઊભા જ રહે છે. જોવો તમે, છે બધા લોકો સિગ્નલ ઊભા છે. જોવો, સિગ્નલ જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી કોઈ જાય નહીં.
ફર્સ્ટ ક્લાસ જમવાનું આવી ગયું. એટલે જો કે હું જ લેવા ગયો હતો. ગુજરાતી નેચરલ જ ખાવાનું, હેલ્ધી જ ખાવાનું. જોવો તમે, દાળ ભાત છે, શાક, રોટલી, સેવ ટમેટાનું શાક છે, ચોળીનું શાક છે, કાંદા છે, સલાડ તો આપણે હોય જ થોડા ઘણું. છાશ તો કંઈક અલગ જ છે, ઘરની બનાવટવાળી છે, કોઈ કંપની નથી બ્રાન્ડેડ, એવું છે. તો હાલો હવે જમી લઈએ નિરાતે અને પછી બેસીએ, થોડીક વાર આરામ કરીએ. તો હાલો હવે આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો ને ચા પી આવી. જમીને 2:30 વાગી ગયા છે, તો હવે ચા પી આવી પહેલાં આપણે, પછી બીજું કામ કરીએ આજે. ચાલો હવે ચા પીવા જઈએ. માણસની તો છે ને લડાઈ થતી જ હોય અને અત્યારે હવે ને પક્ષીઓની પણ લડાઈ થાય. જોવો તમે, કેમ બાકી?
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0.
જોવો તમે. એટલે હે ને અત્યારે બધા એવું કહે ને કે આમ છે ને તેમ છે ને નથી રહેવું અને માથાકૂટ થાય, એટલે એવું નથી કે ખાલી માણસમાં જ ઝઘડો થાય છે, પક્ષીમાં પણ ઝઘડો થાય જ છે અત્યારે. પણ એ લોકો ઝઘડો કરી દેખાતો નથી ને આપણે ઝઘડો કરી દેખાય છે બધાને. આજે અમારા સ્ટાફમાં હે ને એક ભાઈની ઘરે છોકરાનો જન્મ થયો, એટલે કે કાનુડાનો જન્મ થયો છે. તો અત્યારે ભાઈ પેંડા અને સવાણું દેવા આવ્યા. એક નંબર હો, કાંઈ ઘટે નહીં. જો પેંડા અને સવાણું ની અત્યારે જમાવટ છે. તો નાસ્તો કરી લઈએ. કેસર પેંડા જો, એમાં કઈ ઘટે જ નહીં, એક નંબર. અને નાસ્તાના ટાઈમે જ બરોબર નાસ્તો આવી ગયો. એટલે આજે અમારા કાનોડા તરફથી છે ને નાસ્તો ને પેંડા છે, તો ચાલો હવે ખાઈ લઈએ આપણે. આપણે ટ્રાન્સપોર્ટમાં માલ નાખવાનો હોય ને તો આપણી પાસે બોક્સ નથી, એટલે આજે બોક્સ લેવા જવું જોઈએ પહેલાં. એટલે ઓલો કુરિયરવાળાની ઓફિસેથી આપણે ને મોટા બોક્સ લઈ આવી અને પછી બોક્સમાં પેક કરીને આપણે બોમ્બે માલ મોકલવાનો છે. આ બધી સીટું ને એવું બધું છે, તો આપણે પહેલાં બોક્સ લઈ આવું. પહેલાં હું અમારા ઓફિસે છે ને નાસ્તાના ટાઈમે છે ને ત્યાં કાકા આવી જાય ચણાચોરવાળા. જોવો, એક નંબર ચણાચોર બનાવે, નાસ્તાના ટાઈમે જ આવી જાય, કંઈ ઘટે નહીં. ફર્સ્ટ ક્લાસ ફ્રેશ વસ્તુ હોય બધી, ટમેટા, લીંબુ, કાંદા, બધી વસ્તુ ફ્રેશ હોય. એક નંબર વસ્તુ બનાવે. રોજ અમારા કાકા અહીંયા આવે ને રોજ અમે ખાઈ ચણાચોર, ફૂલ હેલ્ધી, એમાં કંઈ ઘટે જ નહીં. તો હાલો હવે ચણાચોર ખાઈ લઈએ, બીજું શું હોય આજે.
બનાવી હો કાકાએ ભેળ, કેમ બાકી ઘટે કાંઈ? ચકાચક, લીંબુ ને બધું ફ્રેશ હોય આઈટમ બધામાં, કંઈ ઘટે નહીં, વાસી વસ્તુ ન હોય કોઈ વસ્તુ. ચાલો હવે નાસ્તો કરી લઈએ. લીધા હો આમાં જો કઈ ઘટે, મારા જેવડો બોક્સ લીધા ટ્રાન્સપોર્ટના. હવે આપણે એને ટ્રાન્સપોર્ટમાં પેલા પાર્સલ પેક કરીને પછી જઈ ટ્રાન્સપોર્ટમાં માલ નાખો. સુરતની અંદર મસ્ત ઠંડી પડે છે અને આજે ફરી એકવાર આઈસ્ક્રીમ ખાવાનો ઈચ્છા થઈ ગઈ છે બોલ. હવે રાતે આઈસ્ક્રીમમાં જ આઈસ્ક્રીમ લેવાનું થાય છે આજે. તો જોવા આજે કેવું ટ્રાફિક છે, અહીંથી નીકળો છો તો લેતો જાઓ બધા આટું રૂમે બધા બસ જઈને ખાઈએ. અત્યારે એક નંબર આઈસ્ક્રીમ આવે, સીતાફળની સિઝન છે અને સીતાફળ આઈસ્ક્રીમ જ અત્યારે મળે જમવામાં અને એક નંબર મજા આવે આઈસ્ક્રીમ ખાવાની. તો ચાલો હવે હું છે ને પેલા આઈસ્ક્રીમ જોઈ આવું, પેલા એ ટ્રાફિક કેવું છે ને એ પ્રમાણે ઈચ્છા રહે, કેમ કે લાઈનમાં ઊભું રહેવું પડે ને એ આપને મેળ આવે નહીં. એટલે એને જોઈ લઈએ ટ્રાફિક કેવું છે, એ પ્રમાણે પછી આપણે આઈસ્ક્રીમનું કરીએ. તો ચાલો હવે આપણે જઈએ આઈસ્ક્રીમ લેવા. જોતા તો એવું લાગતું નથી કે આઈસ્ક્રીમમાં ટ્રાફિક હોય એવું, કેમ કે અત્યારે એવું લાગે છે કે ટ્રાફિક નથી, કેમ કે નકર અહીંયા ફોર વ્હીલનું બહુ ભીડ હોય, એટલે હજી બહુ માહોલ છે નહીં એવો બધો અને બહુ છે નહીં એવું. આઈસ્ક્રીમ ખાવાવાળા છે પણ આપણો વારો આવી જાય એવું લાગે છે બધા. નહીં વાંધો આવે બહુ, આઈસ્ક્રીમ તો મળી જાય. લાઇનમાં ઊભું રહેવું પડે નહીં આપણે કંઈ મેળ આવે. વારો તો આવી ગયો ઝડપથી, આપણે લાઇનમાં ઊભું ન રહેવું પડ્યું. જો કે આપણે લાઇનમાં ઊભા નથી રહેતા, કેમ કે આપણે ઓળખી તો માણસ છે એટલે વારો વાંધો ન આવે, વારો તો આવી જ જાય. તો ચાલો હવે રૂમે જઈને આઈસ્ક્રીમ ખાઈએ. તો હાલો હવે મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ કાલે એક નવા બ્લોગમાં. Bye bye.